નમસ્કાર, જય હિન્દ, જય ભારત. GUJRAT20 NEWSમાં આપ સૌનું સ્વાગત છે.
વિભાજન વિભીષિકા દાહોદ પ્રસંગ પાર્ટી પ્લોટ, ગોવિંદનગર ખાતે યોજાયો. તારીખ 14 ઓગસ્ટ વિભાજન વિભીષિકા અંતર્ગત ગોષ્ઠીનો કાર્યક્રમ સ્વામી વિવેકાનંદ સંકુલ ખાતે ગુજરાત પ્રદેશના સહપ્રવક્તા હિતેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં એક વિશેષ ફિલ્મ પ્રદર્શની અને વક્તવ્યનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હિતેન્દ્ર પટેલે કોંગ્રેસ ઉપર અક્ર પ્રહારો કરતા કહ્યું કે કોંગ્રેસે તૌષ્ટીકરણનું રાજકારણ આઝાદી પહેલાથી કરતી રહી છે અને માત્ર અને માત્ર સત્તાની લાલસા માટે અને પરિવારનું રાજ ચાલ્યા કરે તેના માટે દેશના હિતો અને લોકોના ભાવિને જોખમમાં મૂક્યા છે.
ઉત્સવની ઉજવણીમાં સમગ્ર રાષ્ટ્ર તિરંગામય બન્યો છે. રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીએ તારીખ 9થી 15 સુધી વિવિધ કાર્યક્રમોના માધ્યમથી જનતાને રાષ્ટ્રભક્તિના રંગે રંગવાનો પ્રયાસ થયો છે. આ દેશના વડવાઓએ ભારતને આઝાદી આપવામાં અને પછી આ દેશના ભાગલા પડ્યા ત્યારે જે સ્થિતિ બની હતી, જે વેદનાઓ વેઠવી પડી અને આજે આઝાદીના 75 વર્ષે પણ ભારત જેના પરિણામો ભોગવી રહ્યો છે, એ વિષય જાહેર જીવનના, સમાજ જીવનના લોકોમાં એ વિષય સ્મૃતિ તરીકે જાય એ માટે દેશના વડાપ્રધાન માન્ય મોદી સાહેબે 2021માં આ 14મી ઓગસ્ટને વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું.